ને લાખો રૂપિયા દેતા જે દર્દ દૂર નથી થતા અહીંયા આવીને થઈ જતા હોય છે. તમને શું લાગે છે?
મને તો લાગે કે દર્દી સાચું છે. મારું દર્દ દૂર થઈ ગયું છે એવું લાગે છે કે સાચું છે.
1000-1500 માણસ દીમાં આવે.
દિવસમાં 1000-1500 લોકો આવે છે.
1500 માણસ, 1000-1500. આ સીલે સીલો ઘાહે જોઈ લ્યો. અને હજારો આવે. ગમે બરડામાં ગમે ગામ પૂછે, મુંબઈ રાજકોટ ગમે ત્યાં પૂછે, એક બે તો આવ્યા હોય કે 5 25 હોય એ માણસ. ને 50 વર્ષથી સેવા છે આજકાલની સેવાને. થઈ ગઈ તો નથી થતું.
કેન્સરનો પણ ઈલાજ થઈ શકે.
હા, ગાંઠ હોય ફૂટી ન હોય ને અમે જોઈએ તો એનો ઈલાજ કરી શકીએ.
હા, પેટના દુખાવાથી લઈને સાંધાના દુખાવા સુધી, કેન્સરથી લઈને શરીરની દરેક પ્રકારની બીમારીઓ સુધી, એવા તો અનેક પ્રકારના દર્દના ઈલાજ કરી રહ્યા છે Channa bapa. જી હા, પોરબંદર જિલ્લાના પાંડાવદરમાં Channa bapa વર્ષોથી ધૂણી ધખાવીને બેઠા છે અને જે વિદેશથી લઈને દેશમાં દરેક ખૂણેથી ને ગુજરાતના ગામડે ગામડેથી લોકો અહીં આવીને પોતાના દુઃખ અને દર્દ તેમના પાસે લઈને આવતા હોય છે અને દરેક પ્રકારનો ઈલાજ Channa bapa ક્ષણભરમાં જ કરી દેતા હોય છે.
પછી વહેલી એટલે
ત્યારે આવો મુલાકાત લઈએ Channa બાપાની અને કઈ રીતે તેઓ ઈલાજ કરે છે તે જોઈએ અને અહીં આવતા લોકો સાથે પણ વાત કરીએ અને Channa bapa સાથે પણ વાત કરીએ Vaat Gujarati પર. દાદા, અત્યારે તો અમે જોયું કે દૂર દૂરથી અહીં લોકો આવતા હોય છે, અનેક લોકો આવે છે. સૌ પ્રથમ તો લોકોને કઈ રીતે અહીં પહોંચવું તેના વિશે જણાવો. તમે ક્યાં રહો છો અને તમારી ઉંમર કેટલી છે ને એ તમારો પરિચય થોડો આપો.
અમે રહેવાનું પાંડાવદર ગામ અને રહેવાનું આ વાડીએ, પોરબંદર જિલ્લો, બરાબર.
હા હા.
અને અહીંથી પાંડાવદરના પાદરથી આખો આવે કે આખો આવે, ગમે આવે.
હા
Channa bapa પૂછો વૈયદ એટલે હાજા બતાવે, ગમે ત્યાં બરડામાં ગમે ત્યાં પૂછી લ્યો.
હા હા હા.
પોરબંદર હાજામાં પૂછો તો જડે.
હમ હમ હમ.
અને વાડી રેણા લેવા દેવાનું કોઈને રાખ્યું ને પેટી રાખવાનું ગરીબ માણસ નાખે, જે ગાયોનો ધર્માદો કરા અને હજારો માણસ આવે.
હા. વાહ વાહ. હમ.
અને કોઈ માણસ રાતે 12 વાગે આવે, કૂતરીને રાખતો ને વાડીએ રહેવાનું છે.
વાહ વાહ.
આ સેવા 50 વર્ષથી કરીએ.
હમ
અમે કંઈ શીખ્યા ને ડુંગરમાં ગાધા લાકડીઓ કાપવા, આ ડુંગર બરડા ડુંગરમાં જામની હદમાં, અને વાહીની લાકડીમાં ગુરુ ભૂટકણી વસંત દીધી પારીએ ને કરીએ 50 વર્ષ.
હમ હમ હમ. દાદા, ક્યાં ક્યાંથી લોકો આવતા હોય છે, ગુજરાતમાંથી કે પછી વિદેશમાં?
લંડન બધું આવી ગયું છે ઘણખર.
હા.
લંડન વાળાના મકાન પોરબંદરમાં છે, એ મને સેવા કરવા હતા.
હમ. હા, તમને સેવા કરવા આવી.
હા, અને એનો ભાડું આવે એ બધો ધર્માદો, લેવાનો નહીં.
વાહ વાહ વાહ. હા હા
અમે લઈએ તો આમ એડિયું બની જાય વાડી.
હા.
કોઈ એમનો રૂપિયો વાપરવાનો ને કોઈ જિંદગીમાં બીડી પીધી ને પાન ખાધું ને હોટલનો સાર નહીં, નાસ્તો નહીં, એમાં ગુરુના વસેની ત્યાં કામ કરીએ 50 વર્ષથી અને હજારો આવે.
વાહ વાહ.
ગમે બરડામાં ગમે ગામ પૂછે, મુંબઈ રાજકોટ ગમે ત્યાં પૂછે, એક બે તો આવ્યા હોય કે 5 પછી હોય એ માણસ ને 50 વર્ષથી સેવા છે આજકાલની સેવાને.
વાહ વાહ.
આ વિડીયો ઉતાર્યો ને 5 વર્ષ થયા, નકર આડેધડ સેવા કરતો હું.
દાદા, તમે આટલી સેવા કરો છો, લોકો પણ જે છે આખા દેશમાંથી દુનિયામાંથી લોકો અહીંયા આવે છે ને અનેક પ્રકારના જે લોકો હોય છે તેમના દર્દ અહીંયા આવીને દૂર થઈ જતા હોય છે.
હા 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 હા.
કેવા કેવા દાદા દર્દના તમે ઈલાજ કરો છો?
અમે સેવા જ કરીએ. અમે કોઈ ન હોય તો ડુંગરમાં દવા લેવી હોય, પાડુની દવા પીવડાવવાની, પેટમાં બાદી કાઢી નાખીએ.
વાહ વાહ.
ગમે એ દર્દ હોય, કોઈ બાયું ભાઈઓને ગમે હોય, કેન્સર ન હોય પણ અખતરો કરીએ.
હમ હમ હમ
પછી ફૂટી ગયો હોય જંતુ, ગાંઠ હોય ને ગાંઠમાં હોય તો કરી શકીએ, જંતુ જો વિખાઈ ગઈ હોય તો નથી થતું.
હમ કેન્સરનો પણ ઈલાજ થઈ શકે?
હા, ગાંઠ હોય ફૂટી ન હોય ને અમે જોઈએ તો એનો ઈલાજ કરી શકીએ.
હમ હમ હા.
પછી ગાંઠ ફૂટી ગઈ ને જંતુ નોખી પડી ગઈ તો ન થાય.
હમ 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 હમ
ચોખ્ખી વાત. એ ગાંઠ થાય આપણે ઉધે ન થાય, એમાંથી જંતુ બહાર ન નીકળી હોય તો એને બાળી નાખીએ.
હા. હમ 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 પછી દાદા, લોકો અત્યારે હોસ્પિટલમાં જતા હોય છે, લાખો રૂપિયા ખર્ચીને પણ દર્દ દૂર નથી થતા, અહીં આવીને થઈ જતા હોય છે એવું લોકોનું કહેવું છે.
હા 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 હા
ને અહીં આવીને જે લાખો રૂપિયા ખર્ચીને જે દર્દ દૂર થતા તે Channa bapa કરી દે છે. કઈ રીતે કરે છે Channa bapa?
હા. પછી આ 25 વર્ષથી હું કરતો, એમાં વિડીયો ઉતાર્યો ને તમારો કંઈ.
હમ હા
અમે હાથ પગ હજારો સડાવતા, પ્રકાશ મોઢાના ભત્રીજાની કડ સડાવ્યા પછી આ વિડીયો એ આવે ને અમીર ઉતારે અમીર.
હા. હમ હમ એટલે દાદા, એ કઈ રીતે તમે કરી શકો આટલું બધું? કારણ કે આ લાખો રૂપિયા ખર્ચીને ન મળી, તમે કઈ રીતે?
પણ એ તો પ્રકાશ મોઢાનો ભત્રીજો રાજકોટમાં એનો હગો હતો, એનો કડ સડાવે, મેં સડાવે, આ ભાઈને સડાવે એવી રીતે.
હા હા હા. વાહ.
આ વરસ 10 થયા ને આ 50 વર્ષની સેવા છે.
હમ હમ
વિડીયો 10 વર્ષ ઉતાર્યો, અડખે પડખે બધા હાજર થતા, પણ આની પછી હાજર મેં વિડીયો તમારે આવ્યા ઉતાર્યો.
હમ હા.
તમને કોઈ કહ્યું કે વિડીયો ઉતારો તો ઉતારી એવી રીતે.
હમ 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 હા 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 હા.
અમે કોઈ ના પાડ્યું નથી, અમારે કંઈ જોતું નથી. વ્યૂ જાય તો છૂટશે ને દઈએ એ ગૌશાળામાં પરભારો હોય ગૌશાળા હાકીમાં નાખી દઈએ, મગોટા લઈ લઈએ ને લઈ લઈએ, એના બધું અમે કામ કરીએ.
હમ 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 હમ
અમારે હાથે કરવાનું, કોઈને હાથમાં દેવાનું નહીં રૂપિયો.
હા. હમ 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 હમ
ભૂખ્યા હોય એને ખવડાવી દઉં, વાડીયામાં રોટલો પાણી સા પાણી બધાને દઈએ, રૂપિયો હાથમાં ન દેવાનો કોઈને.
હમ કેવા કેવા દર્દ લઈને લોકો આવતા હોય દાદા?
બધો દરદ એક હોય છેવટ.
વધારે પડતા કેવા આવે?
વધારે પડતા હાથ પગવાર આવે, કડીવાર આવે, ઓપરેશન કરાવવા ગોઠણ ના આવે, એ બધા હાજા વધારે થાય.
હમ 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 હમ
પેટમાં કોઈને બાદી હોય, ઢેફું હોય, એને પણ અમે દવા દઈએ, ઢેફું કરી જાય.
હમ
જોયા વગર વાત નહીં, હાથ દીધા પછી ખબર પડે.
વાહ વાહ વાહ.
તમે નથી ગયો આ દુઃખ છે તો નહીં.
હમ હમ હમ
આ ભાઈ આવ્યો ને આગળ કડી અમે કીધી એવી રીતે કરતો.
હા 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 હા.
બીજું લાંબુ અમારા પાસે કંઈ દૂરબીન નથી કે અમે કંઈ જાણતા નથી કે ફોટા પાડતા નથી.
હમ કેટલા વર્ષની દાદા તમને અનુભવ કેટલા વર્ષનો છે?
50 વર્ષની વાત કરો, પછી વર્ષ અમે પછી વર્ષના ઉતાર લાકડી કાપતા તે દીનો વસંત છે.
50 વર્ષથી તમે સતત કરો છો.
પણ બહાર ન પડ્યા, થોડું થોડું કરતા ને વિડીયો કોઈ ઉતારવા આવ્યો નહોતો. અને અમારે વિડીયો ઉતારવાનું કે કમાવું નહોતું.
હા હા હા.
આ ઉતાર્યો 5 વર્ષ થયા. અને હવે તો સાંજે 1000-1500 માણસ દીમાં આવે.
દિવસમાં 1000-1500 લોકો આવે છે.
1500 માણસ, 1000-1500. આ સીલે સીલો ઘાહે જોઈ લ્યો.
ઓહો.
કૂતરીને જ વાડીએ નથી રાખતો એ આમ તો. રાતે 12 વાગે આવે.
12 વાગે પણ આવે.
હા, રાતે.
અને કદાચ એવું પણ છે કે તમે કદાચ કોકને ઘરે તકલીફ હોય, આજુબાજુ હોય, આજુબાજુના
આટલે પાછે બધે જઈએ, પણ પલા માથે જઈએ તો તમે આવ્યા એ માણસ આવે જ નથી જતો, નકર ન્યાય જઈએ મોટો લઈ.
હા હા હા.
આ વિડીયો ઉતાર્યા પછી આ દી પસા માણસ હોય તો મૂકીને ન આવું, નકર તમે રાજકોટ કહો તો આવું એવું કંઈ નથી. અમે ખેતી છે એ બધા ભાગ્યાને દીધું છે, અમે કંઈ કરતા નથી. હું તો આ સેવામાં જ 50 વર્ષ છે.
તો દાદા, તમે આ સેવાની ધૂણી ધખાવીને બેઠા છો અને અત્યારે તો આપણે જોઈએ તો કે લાખો રૂપિયા લેતા હોય છે હોસ્પિટલ વાળા. તમને ક્યારે એવી ઈચ્છા નથી થતી કે આપણે પણ આ થોડાક વધારે પૈસા લઈએ કે એ શા માટે આ તમે આટલી ધૂણી ધખાવીને બેઠા છો, એનું કારણ શું?
એ ગરુની વસંત દીધો એમાં ન પડી જાય, વસંત દીધો ન કરે.
વાહ વાહ.
એ કે જે એ તારે હરી ધર્મ તો કરવો, અમારે પછી ખાવી નહીં.
વાહ વાહ વાહ.
બીડી પીવો ને પાન ખાવું ને હોટલનો સા નહીં, નાસ્તો નહીં જિંદગીમાં કોઈ કહી દે.
હા હા.
એટલે આ ભાઈ આ ભગવાન દીધું એ કરીએ અને આ મન રેગું કાબુમાં રાખીએ. કાબુમાં રૂપિયો તો કોઈને કરવો નથી લાગતો. જે દિયો એ ઉપાડી લે, અમારે નથી ઉપાડો તો અમારા ઝૂંપડા ન હોય. તમે આવે ના દી આવ્યા એને કાઢી અમે કેટલા 2000 તો આપી દઈએ, આપે જ ને. હાજો છે કોણ ઓલો હાજા વગરના પોટા પાડે લે તો આ હાજો થાય ને દેવાના. એ કામને તમારે કરવું.
કેવા ખુશ થાય દાદા તમે, કારણ કે એક ક્ષણમાં તમે દુઃખ એ દર્દ દૂર કરી દો.
ખુશ થાય અમે એટલી જિંદગીમાં અમે કોઈ જે સરકારી લેણું કીધું નથી, પાવલી કોઈ જે ઉપાડ્યું નથી, જગ્યાને લોન મંડલી અમારી વિગોટી વાજી ભરવી, કાંઈ એક રેકર્ડ કાઢીએ સરકારી પાવલી તો કરોડ રૂપિયા આપા. અમે કંઈ કરતા નથી. ભગવાન દઈએ અમારો રોટલો આવે, જલસે જલસા કરીએ. હાજી પસામણ આવે ને સા પાણી રોટલો, ઘરનો સા પાણી પીવડાવીએ.
તમે જાય.
હા, અને જે ચાહવાની ગાયું નાખી દેવાની, એમાં પાવલી છોકરાઓને ખાવાનું નહીં.
વાહ વાહ વાહ.
હમણાં ઘણું દીધી જગ્યા છે મારા પાસે, ઘણી ભગવાન દીધી. એક દીકરો છે અને ભગવાન દયા છે.
પરિવાર તરફથી દાદા કેવું તમને અત્યારે, કારણ કે પરિવાર પણ અત્યારે તમે સાચવીને બેઠા છો, પરિવારમાં કોણ કોણ રહે છે?
પરિવારમાં છોકરો છે, છોકરાના મારા બે છોકરા છે.
એમને કેવું લાગે છે?
એને બધાને છૂટ છે કે સેવા કરી ભગવાન દીધી, કોઈ અમારા ઘરમાં આવ્યું નહીં. એ છે ભાઈ, એ કરીએ અને ભગવાન નામ લઈએ, ગમે ત્યાં પૂછી લેવું બરડામાં, પોરબંદરમાં, હાજામાં, પોલીસ ખાતું બધું એકું હોય કાં આવે, એક આવે એવું નહીં, છેવટ આવે.
હા હા હા.
તારે કાંઈ જીપો આ પોલીસની ત્રણ ચાર તે કાં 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 કીધું હે, માણસ જોવા નહીં હરે. પણ એ અમારે કોઈ જિંદગીમાં કેસ કબાડું કોઈ થયું નથી, કોર્ટ જોઈ નથી.
પછી દાદા 1000-1500 લોકો આવે દિવસમાં, આખો દિવસ તમે એની સેવા કરતા હોય છો, કોઈ પણ પ્રકારનું તમે એની પાસેથી પૈસા રૂપિયા લેવા માંગતા નથી ને તમે પોતાનું સર્વસ્વ તેમને આપી દો છો, તો ક્યારે થાક ન લાગે?
ભગવાન દયા તો કંઈ નથી લાગ્યો.
વાહ.
ઉપલા દયા કંઈ લાગ્યો નથી અને કોઈ તાણે આવી ન રોટલો ખાવા મજા.
વાહ વાહ. કેવડી ઉંમર હશે તમારી?
અમારી આ સૌરાષ્ટ્ર થયો હિન્દ, તેથી હું વરસથી નો આપણે આ થયો ને
હા હા હા
નોખણા રાણા સાહેબના જામના નહોતા એ, તેથી વરસદી નહોતો.
હા
એ અમારા ગામના દરબારોનો રાજ હતો પાંડવ જેઠવા, એ રાજ ગયા પછી આ પછી તેથી હું વરસદી નહોતો.
હા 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 હા.
40 વર્ષનો નહીં, 20 વર્ષનો હતો તો સેવા કરતો.
વાહ વાહ વાહ.
બહાર કોઈ આવે અમાનામાં કરતો. આ પછી આ ડાક્ટરનો ભત્રીજો અને હાજા થયા મોટા મોટા લંડનના ને એ આવ્યા, લંડનવાળા આવીને બહુ બહાર પાડ્યું.
હમ હમ હમ. હા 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 હા.
આ વિડીયો ઉતરાવ્યો.
પછી દાદા, આ દેશી ઉપચાર કેટલો જરૂરી છે? અત્યારે તો કોઈને આવું કાંઈ આવડતું નથી, અત્યારના યુવાનોને કાંઈ નથી આવડતું.
ભાઈ
પેલા આવા દેશી ઉપચાર હતા, એનાથી ઘણો બધો ફરક પણ પડી, આજની તારીખે પણ પડી જાય છે.
એ
કેટલા જરૂરી છે આ દેશી ઉપચાર, એને સાચવવા કેટલો જરૂરી છે?
હવે અટાણે ભાઈ દેહી અવતાર થઈ આગળ અમે વસંત દઈએ, કોઈને હાલશે નહીં.
હા
કોઈને ધ્યાન પડ્યા વિનાનું વસંત દેવું કામ, આમાં ધ્યાન પડવું જોઈએ. તમારું આમાં ધ્યાન પડે, અમે અંતરા છે આમાં અક્ષરમાં અંતરા છે.
હા. આને સાચવવું કેટલું જરૂરી છે દાદા?
હા હા
કેટલું સાચવવું જરૂરી છે? કારણ કે એક પેઢી તમારી પેઢી વહી જશે પછી આ કામ કોણ કરશે?
ભાઈ, એ ભગવાન પાસે, એ મારા પાસે નથી.
એટલે એ કેટલું જરૂરી છે એમ આપણે આનું.
હા, એ ભગવાન લેતો જાય, કોઈને દીધું હાલીએ નહીં અને કોઈ કરી શકીએ નહીં.
હા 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 હા
એ તો હમણાં તમને નક્કી છે. અને જાઉં કે તમે કરો તો મારા રૂપિયા જોતા ને ભાઈ થાય નહીં.
હા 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 હા.
નસ ન આવડે ના કાં પકડતા થાય.
હમ હમ હમ.
તમે નસમાં પકડી જાઓ એ નસમાં જ નીકળે.
વાહ વાહ.
કે પ્રકાશ મોટો રાજકોટમાં વખાણમાં બાકી નથી.
હા હા.
એનો ભત્રીજો હગો નહોતો હાજર ત્યાં જ્યો, એ પછી આ બધું આડું વીત્યું.
હમ. કેવા કેવા દાખલા આવતા હોય? ઘણી વખત કોઈ સાવ ઊભા ન થઈ શકતું હોય ને ઊભા થઈ ગયા, એવા કેવા દાખલા હોય દાદા?
ઘણા ઘણા હોય, દાખલાનું કોઈ બાકી નહીં એટલે આવે
હમ હમ હમ. એકાદો દાખલો એવો તમને યાદ હોય કે સાવ એટલે સાવ કાંઈ ન હોય ને અહીંયા આવીને થઈ ગયા, એવા કોઈ દાદા એકાદો દાખલો અમારી સાથે?
બધા એકો એક.
હા.
ડાક્ટર ના પાડે બેઠા નહીં થાય એ ભગવાને કીધા, એ અમે કીધા, એ અમે કહેતા એ અમારું કંઈ હાલે નહીં.
વાહ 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 વાહ.
એ આગળ આ બધાને કર્યું, અમે કીધું એવી રીતે તાત્કાલિક થઈ જવું જોઈએ, 2 દિન 3 દિનની વાત નહીં.
હમ હમ હમ.
પગ ભાંગ્યો એનો પાટા બાંધવા છે, પગ સરાવી રૂ લઈ આવી, આ ગુંદીની સાલ્યું છે કાપી એનો સાપડો મારીને તેલ રેડીને લગાડી દીધા.
વાહ વાહ. હા. વાહ વાહ. હમ હમ.
ડાક્ટર ઓપરેશન કરે, હું ઓપરેશન વગરનો કરી દઉં, હાંધે હાંધો બેહાડ દઉં.
વાહ વાહ. હમ. તમને દાદા ખબર પડી જાય કે આ વ્યક્તિને આ તકલીફ હશે એમને?
હા, એ આ તમારો આ નકોસામાં હોય ખબર પડી જાય કે ઉતરી ગયો, બેહાડી રૂ મૂકીને ગુંદીને સાલ્યું મૂકીને તેલ રેડીને લાગી જાય.
હા. કોઈ પણ વ્યક્તિને તમે જ્યારે તમે એને અડો ત્યારે ખબર પડી જાય.
હા, આજે ભેળી ખબર ગમે દર્દ પેટમાં હોય કહી દઉં કે અહીંયા જ છે.
હમ હમ. વાહ વાહ વાહ.
હા.
હાલ આપણે છન્ના બાપાના ઘરે છીએ અને દૂર દૂરથી લોકો આવતા હોય છે. અનેક પ્રકારના જે તકલીફો હોય છે, અનેક પ્રકારના દર્દ હોય છે તે અહીં દૂર થઈ જતા હોય છે અને દૂર સુદૂરથી લોકો આવતા હોય છે. ત્યારે એક વધુ વ્યક્તિઓ છે તે આપણી સાથે જોડાય છે, તો તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
વલ્લભભાઈ, સુરત.
ક્યાંથી આવ્યા છો તમે? સુરતથી છે કે અહીં આવ્યા છો? કઈ રીતે પહેલાં તો તમે પહોંચે, તમને કેમ ખબર પડી કે છન્ના બાપા આ રીતે આ બધી તકલીફો દૂર કરે?
મને જામજોધપુરમાંથી એક ભાઈ સના બાપાનો નંબર આપ્યો હતો, એ દિવાળી પહેલાં, એક મહિનો પહેલાં.
હમ
પણ મારે જવાનું જામજોધપુરથી સુરત જવાનું હતું ને, એના છેલ્લા દિવસે આપ્યો એટલે મેં કીધું પાછો દિવાળી પછી આવીશ.
હમ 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 હમ
એટલે સના બાપા મેં વાત કરી લીધી હતી કે હું દિવાળી પછી આવીશ. સના બાપા કે આવજો તમે ગમે ત્યારે, કોઈ વાંધો નહીં.
હમ. શું તકલીફ હતી તમને?
મને કમર દુખતી,
હમ અત્યારે જે રીતે છન્ના બાપાએ આ કર્યું તમને, એમાંથી કઈ ફેર પડ્યો એવું લાગ્યું તમને?
એમાં તો મજા આવી ગઈ, આખું ફ્રી થઈ ગયું શરીર.
અત્યારે કઈ જે
અત્યારે કાંઈ દુખાવા જેવું લાગતું જ નથી.
નથી, કાંઈ નથી લાગ્યું.
કાંઈ નથી. જે જે મારી શરીરને જે આમ પોઝિશન લેતો ને એમાં જે દુખાવો થતો ને એ પોઝિશન અટાણે કરું છું તો દુખાવો નથી થતો.
અને જે રીતે છન્ના બાપાએ કીધું એ રીતે કે અહીં દૂર દૂરથી લોકો આવતા હોય છે, વિદેશથી પણ લોકો આવે છે, એને લાખો રૂપિયા દેતા જે દર્દ દૂર નથી થતા અહીં આવીને થઈ જતા હોય છે. તમને શું લાગે છે?
મને તો લાગે કે દર્દ સાચું છે, મારું દર્દ દૂર થઈ ગયું છે એવું લાગે છે કે સાચું છે.
શું કહેશો એ લોકોને? અત્યારે ઘણા લોકોને આવા અત્યારે તકલીફ થઈ જતી હોય છે, અત્યારે કેટલી તકલીફો હોય છે, એમને શું કહેશો કે અહીં આવવું જોઈએ?
આવવું જ જોઈએ ને, આવું જ જોઈએ એકવાર. ભલે દવા ડૉક્ટર તો એ ઓપરેશનનું કહે, પણ આમાં ઓપરેશનની કાંઈ જગ્યા જ નથી.
હા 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 હા
કમર ખોલાવાય જ નહીં મારા મત પ્રમાણે.
હા.
કદાચ દુખાવો ના મટે તો દુખાવો સહન કરી લેવાય, પણ કમર ના મટે.
હમ હમ હમ
ગમે ત્યારે કોઈ આ સના બાપા જેવા બીજા કોઈ બાપા હોય કામ કરતા હોય તો ન્યાય એની પાસે એક ડ્રાઈવર કરાવી લેવાય, કાં તો થેરાપીવાળા પાસે જવાય, બાકી કમર ના ખોલાવાય.
હમ હમ હમ
મારા એક મિત્રએ કમર ખોલાવી છે, 10 વર્ષ એને આવેલું, પાછું અત્યારે એ જ પોઝિશનમાં આવી ગઈ.
હમ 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 હમ
80,000 રૂપિયાનો ખર્ચો કર્યો હતો ઓપરેશનમાં, અત્યારે પાછી એ જ પોઝિશનમાં આવીને દરરોજ એને ઘેરે થેરાપીવાળો આવે.
હમ હમ. હા, અત્યારે પછી એવી પણ એક માનસિકતા છે કે અત્યારે આપણે ડૉક્ટર પાસે જઈએ અને આ દેશી ઉપચાર છે, આવા તો અને ઘણી વખત બહુ કામ કરતા હોય છે દેશી ઉપચાર પણ. શું કહેશો કે દેશી ઉપચાર કેટલા જરૂરી છે? અત્યારે ઓછા થતા જાય છે આવા, પણ આ દેશી ઉપચાર કેટલા જરૂરી છે?
દેશી ઉપચાર જ જરૂર છે. વિજ્ઞાનને આ દેશી ઉપચાર જ ખોટું પાડે સમજી ગયા, પણ કોઈને અટાણે વિશ્વાસ નથી દેશી ઉપચાર, સમજી ગયા.
હમ હમ હમ
બધા એલોપેથિકમાં જાય, જલ્દી એલોપેથિકમાં જાય, હાલો જલ્દી સારું થઈ જાય.
હમ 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 હમ. તો ભાઈએ જે રીતે વાત કરી કે એમને જે તકલીફ હતી અત્યારે દૂર થઈ ગઈ છે અને તમે અહીં છન્ના બાપા પાસે આવો, કોઈ પણ જાતના તમારા દુખાવો હોય, દર્દ હોય, સાંધાના દુખાવો હોય કે પેટના દુખાવા હોય, આવા તો અનેક પ્રકારના જે દુખાવા હોય છે તે લઈને લોકો આવતા હોય છે, દેશ વિદેશથી આવે છે અને અહીં આવીને તેમના જે દુખાવો હોય છે ક્ષણભરમાં દૂર થઈ જાય છે અને આવા તો અનેક અનુભવો છે.